નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. શનિવારે કહ્યા વગર કરો આ કામ, બધી સમસ્યાઓ થઈ જશે દૂર. જો શનિદેવ સારા કર્મનું સારું ફળ આપે છે, તો તે ખરાબ કર્મોની સજા કરવામાં પણ શરમાતા નથી. જો શનિદેવ ગુસ્સે થઈ જાય તો જીવનમાં અપ્રિય ઘટનાઓ બનવા લાગે છે અને વ્યક્તિ સમસ્યાઓથી ઘેરાઈ જાય છે. જો તમારી સાથે પણ આવું કંઈક થઈ રહ્યું છે અથવા ખાસ કરીને શનિવારે કોઈ નુકસાન થઈ રહ્યું છે, તો તે સંકેત છે કે શનિદેવ કોઈને કોઈ કારણસર તમારાથી નારાજ છે. જો તમે શનિદેવને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો શનિવારે આ ઉપાયો કોઈને કહ્યા વિના ચોક્કસ કરો. શનિવારે સાંજે સરસવના તેલનો દીવો સ્વસ્થ જગ્યાએ રાખો અને દીવો પ્રગટાવતી વખતે શનિદેવની પ્રાર્થના કરો. આ ઉપાયથી શનિ દોષ તો ઓછો થાય છે, પરંતુ જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ પણ આવે છે. આ ઉપાય ન માત્ર માનસિક શાંતિ આપે છે, પરંતુ વ્યક્તિનું નસીબ પણ સુધારે છે. જો શનિવારે શનિ યંત્રની પૂજા કરવામાં આવે તો તેનાથી શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. શનિદેવની અશુભ અસરોને શાંત કરવા માટે શનિવારે શનિ યંત્રની પૂજા કરો. માંસાહારી ખોરાકનો ત્યાગ કરો અને તમારી ક્ષમતા મુજબ ગરીબોને દાન કરો. આ દિવસે કાળી ગાયને અડદની દાળ અથવા તલ ખવડાવો. શનિવારે બ્રહ્મા મુહૂર્તમાં પીપળના ઝાડને જળ ચડાવો અને ઓમ શનીશ્વરાય નમઃ મંત્રનો જાપ કરો. આ પછી પીપળના ઝાડ નીચે સ્પર્શ કરીને તેને નમસ્કાર કરો અને 7 વાર પ્રદક્ષિણા કરો. આ ઉપાયથી પણ શનિ મહારાજ જલ્દી પ્રસન્ન થઈ જાય છે. જો દેવાનો બોજ વધી ગયો હોય તો તેનાથી મુક્તિ મેળવવા માટે શનિવારે કાળી ગાયને બુંદીના લાડુ ખવડાવો અને તેના કપાળ પર કુમકુમ તિલક લગાવીને ગાયની પૂજા કરો. તેનાથી દેવામાંથી રાહત મળશે. જે લોકો ખરાબ કાર્ય કરે છે તેમને શનિની સાડાસાતી અથવા ધૈયા જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. શનિવાર શનિદેવને સમર્પિત છે. આ દિવસે શનિદેવની પૂજા કરવાથી વ્યક્તિને અનેક લાભ મળે છે. શનિદેવની કૃપા મેળવવા માટે લોકો શનિવારે વ્રત રાખે છે. જો કુંડળીમાં શનિ દોષ હોય તો વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. શનિ દોષને દૂર કરવામાં સરસવનું તેલ અસરકારક સાબિત થાય છે. શનિવારના દિવસે સરસવના તેલનો દીવો પ્રગટાવવાથી શનિ દોષ તો ઓછો થાય છે, પરંતુ વ્યક્તિના જીવનમાં અણધારી ઘટનાઓ બનતી અટકાવી શકાય છે. શાસ્ત્રો અનુસાર જો કોઈ વ્યક્તિની કુંડળીમાં શનિનો કોઈ દોષ હોય તો સરસવનું તેલ શ્રેષ્ઠ ઉપાય માનવામાં આવે છે. આ માટે વ્યક્તિએ સાંજે પીપળના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. દીવો પ્રગટાવ્યા પછી પાછળ ન જોવું અને સીધા ઘરે આવો. આ ઉપાયથી વ્યક્તિની કુંડળીમાં રાહુનો પ્રભાવ તો ઓછો થશે, પરંતુ અણધારી ઘટનાઓથી પણ બચી શકાશે. શાસ્ત્રો અનુસાર શનિવારે સાંજે બજરંગબલીને ફૂલની માળા અર્પણ કરો અને દેશી ઘીનો દીવો પણ પ્રગટાવો. આ પછી તેની સામે બેસીને સુંદરકાંડનો પાઠ કરો. તેનાથી વ્યક્તિને શનિદોષ ઉપરાંત વિક્ષેપિત ગ્રહોની અશુભ અસરથી મુક્તિ મળશે. જો કોઈ વ્યક્તિ શનિવારે શનિ મહારાજની સામે દીવો પ્રગટાવવાના આ ઉપાયો અપનાવે છે, તો તેના ઘરમાં હંમેશા સુખ શાંતિ બની રહે છે. તો જય શનિદેવ, જય મહારાજ. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ raja meldima 2103 YouTube ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.